જબલપુર લુસાડામાં પડી છે. પહેલાં લોકલ આવવાની છે, પછી વંદે ભારત આવવાની છે. ત્રણ લાઈન હાવ પેક છે. આ બાજુથી લોકલ આવે છે. લોકલ આવી જશે પછી વાહે વંદે ભારત આવશે, એ એક લાઈન ઉપર આવવાની છે. જબલપુર અહીં પડી રહે, પીટાવાની છે. લોકલ આવી ગઈ છે. જબલપુર પડી છે. ત્રણ લાઈનમાં રેક પડી છે. ત્રણ ગાડીનું અત્યારે ચાર ગાડી લુસાડામાં ભેગી થવાની છે. આ લોકલ છે. લોકલ આગળ ઉપડી જાહે, પછી વંદે ભારત આવશે. એક લાઈનમાં વંદે ભારત આવે છે, બે લાઈનમાં જબલપુર પડી છે અને ત્રણ લાઈનમાં રેક પડી છે. એક લાઈનમાંથી હમણાં લોકલ પાસ થઈ છે, હવે વંદે ભારત પાસ થવાની છે. લુસાડામાં ચાર ગાડી ભેગી થઈ છે. આ છે વંદે ભારત ટ્રેન. અંદર કોઈ પેસેન્જર છે નહીં, આખી ટ્રેન ખાલી દેખાય છે. વંદે ભારત લુસાડામાં એક લાઈનમાંથી પાસ થાય છે. જબલપુર પડી છે, હવે જબલપુર ઉપડશે. જબલપુર ઉપડી ગઈ છે. વંદે ભારત જાય છે હજી.
લોકલ હજી કેશોદમાં પહોંચી નથી, વંદે ભારત અહીં ઊભી રહી ગઈ છે. જબલપુર પાસ થવાની છે. હવે પાછળ હજી એક ગાડી પડી છે રેક, એ જોવો તમે. જ્યાં હજી એક ગાડી પડી જ્યાં રેક, હજી એક જ્યાં ગાડી રેક પડી છે. અને જો વંદે ભારત ઊભી છે. આગળ લોકલ કેશોદ પૂગશે એટલે વંદે ભારત નીકળી જાય. લુસાડામાં આજ થઈ ગઈ ચાર ગાડી ભેગી. હાલો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ.